નમસ્કાર મિત્રો, અગાઉ આપની સાથે ચર્ચા કર્યા મુજબ આજથી આપણે જે ત્રણ નવા કાયદાઓ, ક્રિમિનલ લોઝ, ભારતીય ન્યાય સંહિતા, ભારતીય નાગરિક સુરક્ષા અધિનિયમ અને ભારતીય સાક્ષ્ય અધિનિયમ, જે જુલાઈ માસ માસથી અમલી બની રહ્યા છે તેની ઉપર ચર્ચા કરવા માટે આપણે મળ્યા છીએ. અને આ બાબતે એકથી વધારે એપિસોડ થવાના છે. આપ આ તમામ વિડીયો ધ્યાનથી નિહાળજો, એને સમજજો, આપના માટે ઘણા જ ઉપયોગી થવાના છે. કારણ કે આ કાયદાઓ જુલાઈ મહિનાથી અમલમાં આવ્યા બાદ એ જોગવાઈઓ તમને કઈ રીતે સીધી અસર કરશે, એ જોગવાઈઓનું જાણકારી જો તમને નહીં હોય તો તમે કેવી મુશ્કેલીઓનો સામનો કરશો અને એ મુશ્કેલીઓનું નિવારણ કરવા માટે તમારે કેટલી જદ્દોજહેદ કરવી પડશે, કેટલી મહેનત કરવી પડશે, કેટલા નાણાકીય ખર્ચમાં ઉતરવું પડશે, એનો કોઈ અંદાજ નથી. એટલે જે આ ત્રણે ત્રણ કાયદાઓ જે અમલમાં આવવાના છે એની સરળ રીતે સમજૂતી આપવા માટે આપની સમક્ષ ઉપસ્થિત રહેવાના છીએ અને જેમ બને તેમ એને સરળ રીતે આપની સમક્ષ મૂકવાના છે કે જેથી આપને સમજમાં આવે. બીજું મિત્રો કે આ કાયદાની અંદર એવી જોગવાઈઓ નવી ઉમેરવામાં આવેલી છે કે જે તમને સીધી અસર કરવાની છે અને પ્રથમ દર્શનીય રીતે તમે એને જોશો તો એમાં કંઈ તમને વિશેષ નહીં લાગે, પણ એમની શબ્દાવલી કે જે ભાષાનો ઉપયોગ કરવામાં આવ્યો છે એ ભાષાના શબ્દોનું અર્થઘટન જો કરવામાં આવે તો સામાન્ય જનતાને બહુ જ દુઃખદાયી અસર થઈ શકે એવી જોગવાઈઓ આ નવા કાયદાની અંદર ઉમેરવામાં આવી છે. નામ સરસ રાખ્યા છે ભારતીય ન્યાય સંહિતા, પણ હકીકતની અંદર સામાન્ય જનતાને આ સંહિતાથી ન્યાય મળશે કે કેમ તે બહુ મોટો પ્રશ્ન છે. અને નામ બદલવાથી ભારતની જનતાને ન્યાય મળી રહેવાનો છે એ માનવું પણ ભૂલ ભરેલું છે. આ તમામે ત્રણે ત્રણ કાયદાનો મેં અભ્યાસ કર્યો, એની અંદરથી મારો અંગત અભિપ્રાય એવો છે કે મહદ અંશે આ કાયદાઓ એટલે જૂની બોટલની અંદર નવો દારૂ ભરવા સમાન છે. બોટલ એની એ જ છે, જુદી બ્રાન્ડનો દારૂ અંદર ભરી દીધો, પણ છે તો દારૂ જ આલ્કોહોલ, એટલે પણ જે અંદર નવું ઉમેર્યું છે એ તમને સીધી અસર કરવાની છે. એટલે સર્વપ્રથમ આપણે ભારતીય ન્યાય સંહિતા ઉપર વિચાર કરીશું. અને આ તમામ વિડીયો મિત્રો હું મારા પ્લેલિસ્ટની અંદર જુદા જુદા જેના સ્ટેજ છે એ મુજબ મૂકવાનો છું. ભારતીય ન્યાય સંહિતા માટે અલગ આખું રહેશે, નાગરિક સુરક્ષા માટે અલગ રહેશે અને સાક્ષ્ય અધિનિયમ માટે અલગ રહેશે. પણ જેમ આ જે ભારતીય ન્યાય સંહિતા છે એણે ભારતીય ફોજદારી ધારાનું સ્થાન લીધું છે, જે આપણે ઇન્ડિયન પિનલ કોડ કહીએ છીએ, ભારતીય દંડ સંહિતા, એનું સ્થાન ભારતીય ન્યાય સંહિતાએ લીધેલું છે. અને રોજબરોજ આપણને ખબર છે કે મારામારીની ફરિયાદો હોય, ચોરીની ફરિયાદ હોય, લૂંટની ફરિયાદ હોય, બળાત્કારની ફરિયાદ હોય, છેડતીની ફરિયાદ હોય, જમીન પચાવી પાડવાની ફરિયાદ હોય, ખોટા દસ્તાવેજો બનાવવાની ફરિયાદ હોય, બખેડાની ફરિયાદ હોય, ધમકી આપવાની ફરિયાદો હોય, આ બધી ફરિયાદો અઢારસો ને સાહીઠથી જ્યારથી ભારતીય દંડ સંહિતા બની, ઇન્ડિયન પિનલ કોડ, ત્યારથી આપણે એનો ઉપયોગ કરીએ છીએ. પણ આ ભારતીય ન્યાય સંહિતા આવ્યા પછી એની કલમોના ક્રમની અંદર પણ ફેરફાર થયેલા છે અને અમુક અમુક વસ્તુઓ નવી ઉમેરેલી છે, થોડી લાભદાયી છે, થોડી નુકસાન કરતા છે અને એ જોગવાઈઓને સમજવાની બહુ જ આવશ્યકતા છે. એટલે આપણે આ તમામ વિડીયોને ધ્યાનથી જોઈશું અને તમામ વિડીયો ફરજિયાત રીતે શેર કરીશું. હું આપને દર વિડીયોની અંદર વિનંતી કરું છું શેર કરવાની, પણ હવે વિનંતી નથી કરતો. તમને હું એક તમારા મિત્ર તરીકે આગ્રહ કરું છું કે આ વિડીયોને તમે અચૂક શેર કરો કે જેથી સામાન્ય જનતાનો લાભ લે અને જે ધ્યાન રાખવાનું છે એ ધ્યાન રાખે. તો આ કાયદાની પૂર્વ ભૂમિકા હતી મિત્રો. પૂર્વ ભૂમિકા જો કહેવા બેસીશું તો ઘણું લાંબુ થશે, પણ આપણે એમાં સમય વેડફતા નથી અને શરૂ કરીએ છીએ ભારતીય ન્યાય સંહિતાથી. તો ભારતીય ન્યાય સંહિતાની અંદર નવું શું ઉમેર્યું મિત્રો, એનો વિચાર કરીએ તો શરૂઆતથી આપણે જોઈશું કે કેટલી કલમો નવી ઉમેરી, એના આખા અલગ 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 એપિસોડ આપણે કરવાના છીએ. આ પહેલા એપિસોડની અંદર આપણે જોઈએ છીએ કે શું નવું ઉમેર્યું? તો શરૂઆતથી આપણે જોઈએ તો ઇન્ડિયન પિનલ કોડની અંદર ચેપ્ટર એક હતું, પ્રકરણ એક, એની અંદર શબ્દ હતો ઇન્ટ્રોડક્શન એટલે કે પ્રસ્તાવના, માફ કરશો મિત્રો. અને ભારતીય ન્યાય સંહિતાની અંદર ચેપ્ટર એકની અંદર એને ફક્ત નામ બદલ્યું છે એનું પ્રિલિમિનરી એટલે કે પ્રારંભિક, પ્રસ્તાવનાનું પ્રિલિમિનરી કર્યું. આ ફેરફાર ચેપ્ટર એકની અંદર કર્યો. હવે ભારતીય ન્યાય સંહિતા, ભારતીય દંડ સંહિતા એટલે કે ઇન્ડિયન પિનલ કોડની અંદર ચેપ્ટર બે હતું, પ્રકરણ બે, એની અંદર જનરલ એક્સેપ્શન હતા એટલે કે સામાન્ય સ્પષ્ટીકરણો. એને આ નવા સુધારેલા ભારતીય ન્યાય સંહિતાની અંદર પ્રકરણ બેની અંદર વ્યાખ્યાઓ ડેફિનેશન્સ તરીકે લેવામાં આવેલું છે. જો મિત્રો, શબ્દો બદલાય છે, પ્રસ્તાવનાની જગ્યાએ પ્રારંભિક થયું, જનરલ એક્સેપ્શન એટલે કે સામાન્ય અપવાદો સ્પષ્ટીકરણોની જગ્યાએ વ્યાખ્યાઓ થયું. આવા શબ્દો બદલીને નવી બોટલની અંદર જૂનો શરાબ પીરસવાનો પ્રયત્ન થયેલો છે મિત્રો. હવે ફેરફારો ઉપર થોડું આવીશું આપણે કે જૂના કાયદાની અંદર ભારતીય દંડ સંહિતામાં ઇન્ડિયન પિનલ કોડની અંદર કલમ આઠ કે એમાં જે જાતિની વ્યાખ્યા આપવામાં આવેલી હતી, જેન્ડર જેને આપણે કહીએ છીએ મેલ ફિમેલ, પુરુષ સ્ત્રી, હી એન્ડ શી, તો એની વ્યાખ્યા એમાં આપવામાં આવેલી હતી. જૂના કાયદામાં મિત્રો એવું હતું કે the pronouns he and its deri derivatives are use of any persons whether male or female, એટલે આ જાતિનો ઉલ્લેખ એ મેલ અને ફિમેલ માટે કરવાનો જોગવાઈ ભારતીય દંડ સંહિતામાં હતી. જ્યારે આની અંદર જે કલમ બે નીચે વ્યાખ્યાઓ આપવામાં આવી છે એની કલમ બેની પેટા કલમ દસની અંદર જેન્ડરની જાતિની વ્યાખ્યાની અંદર મેલ, ફિમેલ અને ટ્રાન્સજેન્ડરનો પણ સમાવેશ કરવામાં આવ્યો છે કે જેને આપણે કિન્નર જાતિ કહીએ છીએ. તો એ કિન્નર જાતિનો સમાવેશ પણ આ કલમની અંદર જેન્ડરની અંદર કરી દેવામાં આવ્યો છે. એટલે હવે જાતિની વ્યાખ્યામાં પુરુષ સ્ત્રી જ નહીં પણ પુરુષ સ્ત્રી અને કિન્નર જાતિનો પણ સમાવેશ થયેલો છે મિત્રો. આ એની અંદર ફેરફાર થયો. ભારતીય ફોજદારી ધારાની અંદર કલમ બે ત્રણ ચાર પાંચ એ નવા સુધારેલા કાયદાની અંદર એઝ it is જે તે સ્વરૂપની અંદર મૂકી દેવામાં આવેલી છે મિત્રો. અને એ કલમો એ કલમ એકથી એક બે ત્રણ ચાર પાંચ છ તરીકે એ કલમોને એ જ સ્વરૂપની અંદર મૂકેલી છે. એટલે કે કલમ ભારતીય ફોજદારી ધારાની કલમ બે ત્રણ ચાર પાંચ એ નવા સુધારેલા કાયદાની અંદર કલમ એક પેટા કલમ એક બે ત્રણ ચાર પાંચ છ આ રીતે એની મૂકી દીધી છે મિત્રો. હવે નવા સુધારેલા કાયદાની અંદર એક નવી કલમ ઉમેરી, કલમ બે પેટા કલમ ત્રણ, એની અંદર બાળકની વ્યાખ્યા મૂકી છે. અને બાળક એટલે child means any person below the age of eighteen years, એટલે કે જે અઢાર વર્ષથી નીચે હોય તો એને બાળક ગણવામાં આવશે. આ પ્રકારની જોગવાઈ નવા સુધારેલા ભારતીય ન્યાય સંહિતાની અંદર કલમ બે પેટા કલમ ત્રણ નીચે મૂકેલી છે મિત્રો. હવે જે બીજી એક નવી કલમ અંદર એડ કરી છે મિત્રો, કલમ ચાર એફ, એ એની અંદર કલમ ચાર એફ એ શું છે? પનિશમેન્ટની સેક્શન છે. એ જૂના ભારતીય દંડ સંહિતા એટલે કે ઇન્ડિયન પિનલ કોડની અંદર કલમ ત્રેપન હતી પનિશમેન્ટ. એની અંદર જે સજાની પ્રકાર હતા, સજાના પ્રકાર, એમાં મોતની સજા, જન્મટીપની સજા, કેદની સજા, એમાં સાદી કેદ અને સખત કેદ, મિલકત જપ્તી અને દંડ, આ પ્રકારની સજાની જોગવાઈઓ હતી. પણ મિત્રો, ભારતીય ન્યાય સંહિતાની કલમ ચાર પનિશમેન્ટની અંદર આ છ પ્રકારની પ્રકાર ઉપરાંત એક નવી જોગવાઈ ઉમેરવાની જોગવાઈ ઉમેરેલી છે સજા તરીકે, કે જેને આપણે સામાજિક સેવા કહીએ છીએ. સામાજિક સેવા એટલે કે કોઈ પણ એવો નાના પ્રકારનો ગુનો હોય તો એની અંદર કોર્ટ એવી પ્રકારની સજા, સામાજિક સેવા કે ભાઈ આ સફાઈ કરો, કે તમે અહીંયા આ શિક્ષણનું કામ કરો, કે આ સામાજિક કલ્યાણનું કામ કરો. એ સામાજિક સેવાઓની જુદી જુદા જુદા કેટેગરીઝ આવશે ધીમે ધીમે. એ પ્રકારે કોર્ટ પોતાની વિવેક બુદ્ધિનો ઉપયોગ કરી અને સામાજિક સેવા એ પણ એક સજાના પ્રકારની અંદર નવો ઉમેરવામાં આવ્યું છે. એ કલમ ચાર પેટા કલમ એફની અંદર એ નવી ઉમેરેલી છે મિત્રો. હવે આગળ જોઈએ મિત્રો, તો પ્રકરણ ચાર ભારતીય ન્યાય સંહિતાની અંદર કલમ પિસ્તાલીસથી બાસઠ છે એ ગુનાઓની મદદગારી અંગેનું ચેપ્ટર રાખવામાં આવ્યું છે. અને આ ગુનાની મદદગારીનું જે જોગવાઈ હતી એ જૂના કાયદાની અંદર પ્રકરણ પાંચની અંદર હતી. કલમ એકસો સાતથી એકસો અઢારની અંદર એનો ઉલ્લેખ હતો, ગુનાનું દુષ્પ્રેરણ એટલે કે ગુનામાં મદદગારી. હવે આ નવા કાયદાની અંદર એ પ્રકરણ ચારની અંદર લાવી દેવામાં આવ્યું છે અને કલમ પિસ્તાલીસથી બાસઠની અંદર એનો ઉલ્લેખ ઉલ્લેખ કરવામાં આવ્યો છે. હવે મિત્રો, એની અંદર એક કલમ અડતાલીસ એ નવી ઉમેરવામાં આવી છે મિત્રો. એ કલમ અડતાલીસ શું છે મિત્રો? તો એ કલમ અડતાલીસ એ છે કે abetment outside the India for the offence in the India, એટલે કે ભારત બહાર કરેલા ગુનાઓનું ભારત બહાર દુષ્પ્રેરણ. ભારત બહારની અંદર જે પહેલાં એવું હતું કે ભારત બહાર કોઈ ગુના કર્યા હોય તો એની અંદર આ નહોતું, તો એ ભારત બહાર ગુના કરેલા હોય તો ભારતની અંદર એ ગુનો ગણાશે. એ પ્રકારની આ નવી જોગવાઈ ઉમેરવામાં આવી છે. એ તમને વાંચી સંભળાવું મિત્રો. કલમ અડતાલીસ, ભારતમાં કરવામાં આવ્યું હોય તો જે ગુનો બનત, એટલે ભારતની અંદર જે કાર્ય કરવામાં આવ્યું હોય અને એ કાર્ય ગુનો બનત એવું કોઈ કૃત્ય ભારતમાં કરવાનું જે વ્યક્તિ ભારત બહાર, ભારત સિવાય અને ભારતની બહાર દુષ્પ્રેરણ કરે તો આ સંહિતાના અર્થ મુજબ સદરહુ ગુનામાં દુષ્પ્રેરણ કરેલું છે તેવું કહેવાય. એટલે કે જે કૃત્ય એવું હોય કે જે ભારતમાં કર્યું હોય તો એ ગુનો બની શકત, એવું કોઈ કૃત્ય કરવાની મદદગારી કે દુષ્પ્રેરણ કે ઉશ્કેરણી એ ભારત સિવાય અને ભારત બહાર, એટલે કે ભારત દેશ સિવાય ભારત બહારના કોઈ પણ દેશની અંદર એવું કૃત્ય કરવાની મદદગારી એ કોઈ પણ સ્વરૂપમાં હોય, નાણાકીય સ્વરૂપમાં હોય કે કોઈ સપોર્ટ આપવાના સ્વરૂપમાં હોય કે ઉશ્કેરણી કરવામાં સ્વરૂપમાં હોય કે એને એવું કૃત્ય કરવાની દોરવણી આપવાના સ્વરૂપમાં હોય, એવી કોઈ પણ પ્રકારનું દુષ્પ્રેરણ એ ભારત સિવાય બીજા દેશમાં કરે તો એ ગુનો બને છે. આવી કલમ અડતાલીસ ઉમેરવામાં આવી છે. દાખલા તરીકે એક ક નામની વ્યક્તિને બીજા ભારત સિવાયના કોઈ એક્સ દેશની અંદર ખ નામની વ્યક્તિ કને ઉશ્કેરણી કરે છે કે તું ભારતની અંદર આ વ્યક્તિનું ખૂન કરી દે, તો એવી દોરવણી બીજા દેશમાં આપવામાં આવી છે, છતાં પણ એ બીજા દેશમાં રહેલી વ્યક્તિ ઉપર આ ગુનાનું દુષ્પ્રેરણ કરવાનો ગુનો લાગુ પડશે. હવે મિત્રો, એટલે ફરી આ કલમ આપની સમક્ષ વાંચું છું કે ભારતમાં કરવામાં આવ્યું હોય તો જે કૃત્ય ગુનો બનત એવું કોઈ કૃત્ય ભારતમાં કરવાનું જે વ્યક્તિ ભારત સિવાય અને ભારતની બહાર દુષ્પ્રેરણ કરે તો આ સંહિતાના અર્થ મુજબ સદરહુ ગુનામાં દુષ્પ્રેરણ કરે છે. એટલે જે કૃત્ય ભારતની અંદર ગુનો બનતું હોય એવું કૃત્ય કરવાનું દુષ્પ્રેરણ ભારત બહારના કોઈ દેશની અંદર કોઈ વ્યક્તિ કરે તો એ દુષ્પ્રેરણ કરનાર વ્યક્તિ આ કલમ અડતાલીસ મુજબ એ ગુનેગાર ઠરી શકે છે. તો આ પ્રકારની જોગવાઈ કલમ અડતાલીસની અંદર કરવામાં આવી છે મિત્રો. હવે જે આપણે નવા હપ્તાઓ બનાવવાના છે એની અંદર બધું એક હપ્તાની અંદર સમાવેશ કરીશું તો આપણને અપચો થશે મિત્રો.
તો આપણે ધીમે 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 એની નવી જોગવાઈઓ વિશે ચર્ચા કરીશું. તો આજના દિવસે આ કલમ જે મેં બતાવી આપને એ ધ્યાનથી સાંભળજો કે ચેપ્ટર એકની અંદર પ્રસ્તાવનાની જગ્યાએ પ્રારંભિક લખી દીધું. કલમ જે જનરલ એક્સેપ્શન સામાન્ય સ્પષ્ટીકરણો હતા એને પરિભાષા એટલે કે વ્યાખ્યાના સ્વરૂપમાં બદલી દીધા કલમ બેની અંદર. કલમ બે દસની અંદર જે વ્યક્તિ જાતિની વ્યાખ્યા હતી જેન્ડરની, એની અંદર પુરુષ, સ્ત્રી અને ટ્રાન્સજેન્ડર એટલે કે કિન્નરનો પણ સમાવેશ કર્યો. બાળકની વ્યાખ્યા જે અઢાર વર્ષથી નીચેના વ્યક્તિ હોય એ બાળક તરીકે ગણાશે એવી બાળકની વ્યાખ્યા કલમ બે ત્રણની અંદર આપવામાં આવી. અને કલમ ચાર એફની અંદર નવી જે વ્યાખ્યા આપી છે એ સામાજિક સેવા એને સજા તરીકે નવો પ્રકાર ઉમેરવામાં આવ્યો. અને કલમ અડતાલીસ અત્યારે જ આપણે જોઈ કે ભારતની અંદર જે ગુનો બનતો હોય એનું દુષ્પ્રેરણ ભારત બહારના દેશમાં કરવામાં આવે તો એ ગુનો બનશે. ટૂંકની અંદર આજે આટલે આટલું આપણે જોયું. આવનારા એપિસોડની અંદર આપણે કલમ ઓગણસિત્તેર ઉપર ચર્ચા કરવાના છીએ. અને કલમ ઓગણસિત્તેરની એક સામાન્ય જોગવાઈ આપી દઉં કે કોઈ પણ સ્ત્રીને લગતો ગુનો છે કે એને છેતરીને એની સાથે સંભોગ કરવામાં આવે, કારણ કે એની અંદર થોડું સમજવું સર આપણે થોડુંક સમય લઈને સમજીશું. એટલે આવતા સમયે આપણે કલમ ઓગણસિત્તેર ઉપર ચર્ચા કરીશું. આજના વિડીયોની અંદર આટલું જ. આ વિડીયો મારો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને મારી ચેનલ અશોક ડાભીને જો સબસ્ક્રાઈબ ના કરી હોય તો અત્યારે સબસ્ક્રાઈબ કરો. તમારા મિત્રોને કહો કે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને કાયદાને લગતી અગત્યની અને ખૂબ જ અગત્યની માહિતી જાણવાનો લાભ લો એવી અપેક્ષા સાથે જય હિન્દ, જય ભારત.